બાર ગાવે બોલી બદલે, તરવર બદલે શાખા, બુઢાપાના કેસ બદલે પણ લખણ ન બદલે લાખા. બાર ગાવે બોલી બદલી જાય સાહેબ, બાર ગાવે બોલી બદલી જાય. હા, મહેસાણાની પાસે અમારો વર્ષો પહેલા પ્રાણભાઈ, લાખાભાઈ, દિવાળીબેન, હું અમે પ્રોગ્રામ કરવા ગયા, બનેલી હકીકતો. એના ઘરધણીએ જે અમારો પરિચય આપ્યો ને એ અમારા મગજમાંથી હજી નથી જાતો સાહેબ. હા, લાખાભાઈ બિચારા વયા ગયા, પ્રાણભાઈનું શરીર શાંત થઈ ગયું, દિવાળીબેન વયા ગયા, એક હું સૌ સાક્ષી એનો સાહેબ. હા, હમણાં તો સાબુદ્દીનભાઈને કોકે એમ કીધું કે ભીખુદાનભાઈ તમે બે જીવો હજી? તો મેં કીધું તમે શું કીધું? કે હા જીવીએ છે અમે, તને વાંધો કાંઈ એમ. એને એમ કે આ બધા વયા ગયા વયા ગયા છે, આઈએ હારો હારે એમ, અટાણે કોણ જોવે બીજું એમ. એમાં હું એક સાક્ષી છું સાહેબ. સાહેબ એને શું પરિચય આપ્યો ખબર? લાખાભાઈ ગઢવી અને એની ટોળકી ખૂબ મજા કરાવેલી, ટોળકી કરી અમને. પ્રાણભાઈ કે મને કે ટોળકી કોણ? મેં કીધું હું તમે દિવાળી બેન, લાખાભાઈ આપણા નાયક ને આપણે એની ટોળકી. અને પછી હું કીધું ખબર, નામચીન કલાકારો છે, નામચીન ખિસ્સા કાતરું છે અમે, નામાંકિત નહીં, નામચીન કલાકારો છે. અરે ભલા માણા એની પછી એમાં એક જણ આવીને કે કાળજાનો કોકડો કરજો, પેલો કાળજાનો કોકડો. અરે મેં કીધું એ તો લાખાભાઈ હમણાં ગાયું, મને કે બીજો કોઈ કોકડો કરો, તમારા કોઠિયાવાડમાં ઘણા કોકડા હોય. આ આને કોણ સમજાવે હામલા છે. બાર ગાવે બોલી બદલે, તરુવર બદલે શાખા, બુઢાપાના કેસ બદલે પણ લખણ ન બદલે. ગામડાના માણસોમાં કોઠા હુજ બહુ હોય. એ ગામડાના બાપા મુંબઈ ગયા, છોકરાએ કીધું લુગડા બદલાવી નાખો, મેલા થઈ ગયા. તો કે આ મને કોણ ઓળખે, આ કોણ મને ઓળખે? છોકરા માની ગયા સાચી વાત છે, ન બદલાવો તો હાલશે. પછી ગામડે વયા ગયા, પછી કે હવે અહીં તો બદલાવી નાખો, તો અહીં તો બધા ઓળખે. આ હવે ભણવામાં તમારે ક્યાંય આ ખોઠા હુજ છે સાહેબ. હા, બાપાએ લુગડાઈ ન બદલાવ્યા અને દીકરા દલીલ ન કરી ગયા સાહેબ. હે, અને બાપા જમવા બેઠા ને મુંબઈમાં, તો એટલે મુંબઈના માણસ તો ચીપી ચીપીને બોલે ને, રોટલી મૂકું બાપા, શાક મૂકું, દાળ મૂકું બાપા, સંભારો મૂકું બાપા, કે તારે ત્યાં ખાવાનું પાણી મૂકું.
આ ભેંસના ડોલાજી વાટક્યું તું મૂકું મૂકું હું સોટી પીડ્યો, આને પેલા ભરી દે, પછી આગે આગે ગોરખ જાગે. હે, એટલે મેં કીધું, મેં તમારા દીકરા કેટલા? મને કે ત્રણ, પણ ટબ્બા જેવા હો. મેં કીધું મોટો શું કરે? મને કે ખેતી કરે. ઈથી નાનો મેં કીધું શું કરે? બિન ખેતી કરે, બેઠો બેઠો ટુકડા કરીને કરીને વેચે રહ્યો. તે મેં કીધું ત્રીજો, મેં કીધું શું કરે? તો કે જે સામે મળે એનું કરે. હવે આખા ઘાણવા દાજી ગયો, અહીંયા ફરિયાદ ક્યાં કરવી છે? હે, જેલમાં કેદીને જેલર મળવા આવ્યા, કેદીને કે બધાના કુટુંબના સગાવાલા મળવા આવે છે, ટિફિન દેવા આવે, તમને કોઈ મળવા નથી આવતું, ટિફિન દેવા નથી આવતું, તમારે કુટુંબ છે કે હાવ બાજરિયું બાલ્યું? એટલે ઓલું કે સાહેબ કુટુંબ તો બહુ મોટું છે, ટાકલા જેવું છે, તો કાં કોઈ આવે નહીં? તો કે બધા અહીંયા જ છે, કોક બહાર હોય તો આવે ને. સાહેબ અમે સમૂહમાં આવ્યા બધા અહીંયા, અહીંયા કોઈ વાહે ટિફિન દેવા વાળું નથી. આ જીવે તોય ભલે ને ન જીવે તો ભલે. સાહેબ જીવતરની વાતો મારે તમને કહેવી છે. થોડી થોડુંક વોલ્યુમ આપજો મિત્રો, થોડુંક વોલ્યુમ બ્રેક બેકગ્રાઉન્ડ આપજો. આ બધું છેટું બહુ થઈ ગયું છે અને હવે અમારી ઉંમર થઈ ગઈ છે બહુ. આ તો કાનાભાઈ બાંટવા મારા બહુ પરમ સ્નેહી મિત્ર છે, અમારા જુનાગઢના વતની છે કે ભીખુદાનભાઈ પાછા બિહારીભાઈનો આગ્રહ, બિહારીભાઈ તો હેમુ ગઢવીના દીકરા છે સાહેબ. હે, હેમુ ગઢવીનો મારે પ્રસંગ તમને કેવો છે. હા, બીજા દોરમાં, આગળ પહેલા દોરમાં નહીં, બીજા દોરમાં સાહેબ શું વ્યક્તિની તાકાત છે. હું આમ આ એક મને આ યાદ આવ્યું કહી દઉં, હેમુ ગઢવીના દીકરા રાજેન્દ્ર ગઢવી વેરાવળમાં ડેપ્યુટી કલેક્ટર હતા અને સૂત્રાપાડા મારો પ્રોગ્રામ હતો, દસ પંદર હજાર માણસ હતું. અને મેં એમ કીધું ને, મેં કીધું વેરાવળથી ડેપ્યુટી કલેક્ટર રાજેન્દ્રભાઈ ગઢવી પણ આવ્યા, એટલે લોકોએ તાળીઓ પાડી, પણ કલેક્ટરને સાજી એટલી તાળીઓ પાડી. પણ મેં એમ કીધું ને કે સ્વર્ગસ્થ હેમુ ગઢવીના એ દીકરા છે ને પછી જે લોકોએ તાળીઓ પાડી સાહેબ, આપણને એમ થાય કે શું હેમભાઈનું પ્રદાન છે સાહેબ, અને શું એને ગીતો ગાયા છે. હે કે આભમાં ઝીણી ઝીણી જબુ કે છે વીજળી રે, મીના ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં જાવા દઉં નોકરી રે તમને, એ નહીં જાવા દઉં ચાકરી રે. આભમાં ઝીણી ઝીણી મગા ઝીણી ઝીણી જબુ કે છે વીજળી રે. ક્યા બાત.
આ ગીતો બધાએ મેઘાણી ભાઈએ બરડા ડુંગરમાં ઢેલીબેન મેરાણી પાસેથી લખ્યા સાહેબ. નહીં જાવા દઉં નથી કેતી ભાઈ, નહીં જાવા દઉં ચાકરી, તમને નહીં જાવા દઉં નોકરી. આ બધા ગીતો. હવે હું તમને એ કહું છું કે એ ગીતો બધા હેમુ ગઢવી મેઘાણીભાઈ ગ્રંથમાં લીધા, ઢેલીબેન પાસેથી જે ગીતો લીધા એ ગ્રંથમાં લીધા અને હેમુ ગઢવીએ પછી એને કંઠમાં લીધા સાહેબો, અને હંજવાળા પાડ્યા. હવે સાંભળજો, એની મજા જોજો કે આભમાં એ ઝીણી ઝીણી જબુ કે છે વીજળી રે, એ ઝીણા જરમરવાર છે મેઘ ગુલાબી, તમને નહીં જાવા દઉં નોકરી રે, તમને નહીં જાવા દઉં ચાકરી રે. આભમાં ઝીણી જબુ કે વીજળી ગુલાબી, કેવો શબ્દ પ્રયોગ કર્યો છે, નહીં જાવા દઉં નોકરી, તમને હું નહીં જાવા દઉં. આ ગીત છે ને વેદનાના ગીત છે સાહેબ. પરમ પૂજ્ય મોરારી બાપુ એક દી બેઠા ત્યારે વાત થતી હતી કે સૌરાષ્ટ્ર એક જ પ્રદેશ એવો છે કે આપણા ઘરની દીકરી રાહડો લઈ આવે અને સુખ દુઃખની વાતો ગાય આવે સાહેબ, રાહડામાં વેદના વ્યક્ત કરી આવે સાહેબ. હે શું કે છે? નહીં જવા દઉં નોકરી. અને પછી કારણ શું કે ઘરમાં સાસુ ને નણદ બે દોયલી રે, હા ક્યા બાત, એ મારે ઘરમાં ઘરમાં મારે સાસુ ને નણદ બે દોયલી રે, અને લાંબી મારે પિયરિયાની વાટ ગુલાબી, તમને નહીં જવા દઉં નોકરી રે, તમને નહીં જવા દઉં ચાકરી રે. ઘરમાં સાસુ ને નણંદ બે દોયલી. આ બે પાત્રો મારા તમારા ઘરમાં છે ને ખતરનાક છે સાહેબ. સાસુ ગ્રહ ખાતું, નણંદ શેરડી ખાતું. હા, બે ખાતા એવા છે કેકના જીવન ઝેર કરી નાખ્યા છે સાહેબ, મેણા મારી. એટલે શું કે છે કે ઘરમાં સાસુ ને નણદ બે દોયલી રે, દોયલી એટલે મેણા મારે છે, મને કડવા વેણ કે છે. એક વાત આપને મિત્રો કરી દઉં, તોતડી જીભ હોય ને મારી ને તમારી, તો એમાં આપણો વાંક નથી, કુદરતનો, કુદરતની દેન છે કે મારે ને તમને તોતડી જીભ થઈ. ફરીવાર સાંભળજો, તોતડી જીભ એ મારો ને તમારો વાંક નથી, કુદરતની દેન છે, પણ તોછડી જીભ કરવી એમાં આપણો વાંક છે સાહેબ. તોતડી જીભ કુદરતની દેન, તોછડી જીભ એમાં આપણો વાંક. અને જીભમાં કંઈ ઘા લાગ્યો હોય તો ઘા રૂજાઈ જાય, પણ જીભના ઘા જેને લાગે એ કોઈ દી રૂજાય નહીં સાહેબ.